ભાલોદ ગામના શ્રી મહાકાળી માતાજી મંદિરે નવચંડી યજ્ઞ. ભક્તજનોએ આરતી પ્રસાદ લઈ શ્રી મહાકાળી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. ભાલોદ ગામના શ્રી મહાકાળી માતાજી મંદિરે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આચાર્ય કિરણભાઈ મહારાજ, ભાવેશભાઈ મહારાજ તથા જયેન્દ્રભાઈ ભટ્ટ, રિદ્ધેશ પંડ્યા, તુષાર ભટ્ટ સહિત યજમાન અને ગામના આગેવાનો તથા ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભક્તજનોએ આરતી પ્રસાદ લઈ શ્રી મહાકાળી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ચૈત્રી સુદ આઠમને શનિવારના રોજ સવારથી સાંજ સુધી નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુ ધર્મમાં નવચંડી યજ્ઞનું ખૂબ જ મહત્વ હોય છે, જેમાં સૌ પરિવારજનો સહિત આસપાસના અને નગરના લોકો ઉત્સાહભેર ભાગ લેતા હોય છે. અહેવાલ જીડી ભટ્ટ, Lokarpan.